ઇટાલિયાએ ચપ્પલ ફેંક્યું તો બદલામાં ચપ્પલ મળ્યું. આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા શુક્રવારે સાંજે જામનગરના ટાઉન હોલમાં એક જાહેર સભા સંબોધી રહ્યા હતા અને એ સમયે એક વ્યક્તિએ આવીને તેમના પર ચપ્પલ ફેંક્યું. આ વિડીયો શુક્રવાર રાત્રે જ લાખો ગુજરાતીઓએ જોઈ લીધો. મજા આવી. ચપ્પલ ફેંકવું એ રાજકારણ નથી, બદલાની ભાવના એ રાજકારણ નથી. જેણે ચપ્પલ ફેંક્યું ને એને મિનિટોમાં એક વિડીયો જાહેર કર્યો અને એમાં એણે જે વાત કરી છે એ સૌથી વધારે ચિંતાનો વિષય છે.
આજે ગોપાલ ઇટાલિયાની સભામાં મેં ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકી અને પ્રદીપસિંહ જાડેજાનો બદલો લીધો છે. જેને જે તે ટાઈમે પ્રદીપસિંહને જૂતું ફેંક્યું હતું એને ઘણો લાંબો ટાઈમ થઈ ગયો છે, પણ આજ મને મોકો મળવાથી સમાજ પ્રેમી થોડોક હોવાથી આ કાર્ય કર્યું છે મેં.
એણે એવું કીધું કે 2017માં જે ચપ્પલ ફેંકાયું હતું એનો બદલો લેવા એણે 2025માં ગોપાલ ઇટાલિયા પર ચપ્પલ ફેંક્યું. વાત ત્યાં પૂરી થતી નથી. એણે સમાજના નામનો ઉપયોગ કર્યો કે સમાજ ભાવ. છત્રપાલસિંહ જાડેજા રાજપૂત સમાજના નામ લેવાનું બંધ કરો. સમાજ માટે જે કામ કરતો હોય ને એ સમાજને વગોવે નહીં. તમારા આ નિવેદનથી સમાજ વગોવાયો, જે તમારે નહોતું કરવાનું. તમારે તમારો રાજકીય રોટલો શેકવો હતો એટલે તમે ચપ્પલ ફેંક્યું. જ્યારે જ્યારે બીજા રાજપૂત નેતાઓ અથવા તો રાજપૂત સમાજને અન્યાય થતો હોય છે ત્યારે તમે ક્યાં હતા? આવા રાજનેતાઓ જ્યારે સમાજના નામનો ઉપયોગ કરતા હોય ત્યારે સમાજના સામાજિક આગેવાનોએ બહાર આવી આવા નેતાઓને જેમ ઘઉંમાંથી તમે કાંકરા વીણીને ફેંકી દો છો ને એમ ફેંકી દેવા જોઈએ. કહી દેવું જોઈએ કે આના જોડે સમાજને કોઈ નાતો નથી, આ એમના રાજકીય રોટલા શેકવા માટે સમાજના નામનો ઉપયોગ કરે છે અને આવા નેતાઓના કારણે જ સમાજની વચ્ચે વૈમનસ્ય પેદા થાય છે. રાજપૂત સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, જ્યારે તમારા નામે કોઈ પણ રાજનેતા રાજકીય રોટલો શેકવા નીકળી પડે ત્યારે સમાજે ચેતી જવું જોઈએ અને આવા લોકોને સમાજથી દૂર કરવા જોઈએ. ગુજરાતના રાજકીય પ્રવાહમાં સમાજના નામે વૈમનસ્ય પેદા કરવાની કોઈ પણ કોશિશ કરશે તો બેનિફિટ ન્યૂઝ આવા નેતાઓને ઉઘાડા પાડતા સહેજ પણ અચકાશે નહીં. નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝના હરેશ ઝાલા ડિકોડ્સમાં આપનું સ્વાગત છે.
જામનગરના રાજકીય કાર્યકર છત્રપાલસિંહ જાડેજાએ શુક્રવાર ગોપાલ ઇટાલિયા પર ચપ્પલ ફેંક્યું. ઇટાલિયા બચી ગયા, પરંતુ છત્રપાલસિંહે જે વિડીયો જાહેર કર્યો એ વિડીયો ચોંકાવનારો છે. બે કારણ છે. એણે પહેલા એવું કીધું કે ગોપાલ ઇટાલિયાએ 2017માં તે સમયના રાજ્યકક્ષાના ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા ઉપર વિધાનસભાની બહાર ચપ્પલ ફેંક્યું હતું, તેનો બદલો લેવા માટે તેમણે 2025માં ગોપાલ ઇટાલિયા પર ચપ્પલ ફેંક્યું. સમાજમાં, રાજકારણમાં આ બદલાની ભાવના છે ને એ ઘોર ખોદી નાખશે. બીજું, એમણે આ નિવેદનમાં એવો ઘટસ્ફોટ કર્યો કે સમાજ ભાવના કારણે. છત્રપાલસિંહ, તમને સમાજના નામે બદલો લેવાનો અધિકાર કોણે આપ્યો? સમાજના નામે ચરી ખાવાનો, રાજકીય રોટલા શેકવાનો અધિકાર કોને આપ્યો? તમે તમારા રાજકીય રોટલા શેકવા, તમારી રાજકીય કારકિર્દી બનાવવા, સમાજના નામે પ્રચાર માધ્યમ, પ્રસાર માધ્યમમાં રહેવા માટે જે કરતૂત કરી છે એના કારણે સમાજ પર કાળી ટીલી લાગી છે. તમારા હલકટ પ્રયત્નોએ સમાજને ખૂબ જ બદનામ કર્યો છે. તમારા જેવા નેતાઓ સમાજ માટે ખૂબ જ મોટું કલંક છે, જે સમાજના નામે ચરી ખાય છે. અને આવું જો સમાજ ચલાવશે તો સમાજે મોટી નુકસાની ભરવા માટે તૈયાર રહેવું પડશે. ગોપાલ ઇટાલિયા, તમે જે નિવેદન કર્યું ને પછી કે આ ચપ્પલ ફેંકનાર સામે હું કોઈ પોલીસ કાર્યવાહી નહીં કરું, તો કયા મોઢે તમે આ વાત કરી? આ શરૂઆત તો તમે જ કરી 2017માં. તમે જો 2017માં પ્રદીપસિંહ ઉપર ચપ્પલ ના ફેંક્યું હોત, તમારા જે બી પ્રશ્ન હતા એ પ્રશ્નની રજૂઆત કરી શક્યા હોત, અન્ય રીતે તમે રજૂઆત કરી શક્યા, તે ના કરીને ચપ્પલ ફેંકીને તમે એક ખોટો રસ્તો, ખોટો સિરસ્તો ગુજરાતના રાજકારણમાં મૂક્યો છે, લાદ્યો છે, શરૂ કર્યો છે અને આ એનું પરિણામ છે. રાજકારણ રમવાની એક રીત હોય, તમે આક્ષેપબાજી કરો ત્યાં સુધી બરાબર છે. આજે તમે ચપ્પલ ફેંક્યું અને પરિણામે કોઈએ તમારા ઉપર ચપ્પલ ફેંક્યું, કાલે તમે બીજા હથિયાર ઉપયોગ કરશો અને એમાંથી બીજા કોઈ શીખીને કરશે. આ સમાજની એકતાને ખંડિત કરવાનું એક કૃત્ય છે જે ન થવું જોઈએ. તમે એની શરૂઆત કરી છે, તમે એનો પાયો નાખ્યો છે અને પરિણામ તમારા સામે છે. છત્રપાલસિંહે જે કર્યું એની પાછળ કોણ છે માત્ર છત્રપાલસિંહ જાણે. પણ જેવી ઘટના ઘટી એની મિનિટોમાં આપ દ્વારા સોશિયલ મીડિયામાં છત્રપાલસિંહ કોંગ્રેસ સાથે સંકળાયેલા છે એવા સબૂત, પુરાવા મૂકી દેવામાં આવ્યા. પ્રદેશથી લઈને રાષ્ટ્રીય કક્ષાના નેતાઓએ ટિપ્પણીઓ ચાલુ કરી દીધી. રાજકીય કાવા દાવા અને કિચડ ઉછાળવાનું શરૂ થયું.
સવાર પડતા તો કોંગ્રેસના પ્રદેશ પ્રમુખે ટ્વીટ કરીને કહી દીધું કે છત્રપાલસિંહ તો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય જે જામજોધપુરથી ચૂંટાયા આવ્યા છે એમના સાથે હોય છે, એના ફોટા પણ મૂકી દીધા. તમારા આ રાજકીય કાવા દાવામાં તમે સમાજને ભેખડે ભરાવો છો, જે ના થવું જોઈએ. તમારે રાજકારણ રમવું છે, રમો, પણ સમાજના નામે નહીં, સમાજના નામે ચરો નહીં. સમાજે પણ જાગી જવાની જરૂર છે. છત્રપાલસિંહ, તમે સમાજનો પ્રેમ હોવાની વાત કરો છો ને, તો સમાજ માટે શું કર્યું? બેન દીકરીઓના ભણતર માટે તમે શું કર્યું? સમાજમાં જે કુરિવાજો છે એ બંધ કરાવવા તમે શું કર્યું? જે માણસો, જે વ્યક્તિઓ સમાજ માટે કંઈ કરે છે ને એ બોલતા નથી, ન તો સમાજને વગોવે છે. તમે કાલે સમાજને વગોવ્યો છે. ગુજરાતના રાજકારણમાં આવી પ્રવૃત્તિઓ ક્યારેય ગુજરાતીઓએ સહન કરી નથી. સમાજોએ પણ આ શીખી લેવાની જરૂર છે કે આવી વસ્તુ સાખી લેવાય નહીં. સમાજના નામે જે સમાજ વચ્ચે વૈમનસ્ય જગાડે એવા રાજનેતાને ફેંકી દેવા જોઈએ. સમય થઈ ગયો છે કે તમે જાગી જાઓ અને આવા તત્વોને સમાજની બહાર મૂકી દો. રાજકારણમાં એમને જે રમવું એ રમે, પણ સમાજના નામે નહીં. ગુજરાતના રાજકીય પ્રવાહ સાથે સમાજને જોડીને સમાજ વચ્ચે ભેદભાવ થાય, સમાજ વચ્ચે મનમોટાવ થાય એવા કોઈ પણ રાજનેતાને ખુલ્લા પાડતા બેનિફિટ ન્યૂઝ સહેજ પણ વિચાર કરશે નહીં, ખચકાટ અનુભવશે નહીં. બેનિફિટ ન્યૂઝનો આ મુદ્દે મત જાણવા માટે મુલાકાત લો www.benefitnews24.com વેબસાઇટની. જો તમને સાંભળવા અને જોવામાં રસ હોય તો benefitnews24.comની યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટાગ્રામ હેન્ડલ સબસ્ક્રાઇબ કરો.